પોરબંદરમાં કુખ્યાત શખ્સે મહિલાની મશ્કરી કરતા બે પક્ષ વચ્ચે મારામારી થઈ હતી. પોલીસે બંને પક્ષે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરના ખારવાવાડમાં આવેલા દરજી ફળિયામાં રહેતા ધર્મેશ ભીખુભાઈ મોતીવરસ નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગઈકાલે સવારના છ વાગ્યે તેના મામી દિવાળીબેન અશોકભાઈ ગોહેલ તેના કામ અર્થે જતા હતા અને રામદેવપીરના મંદિર પાસે પહોંચ્યા ત્યારે કુખ્યાત શખ્સ તુષાર ઉર્ફે ગોધા મનસુખ ગોહેલે તેની મશ્કરી કરી હતી. આથી મામીએ બોલાચાલી કરતા દેકારો થતા ધર્મેશ ત્યાં દોડી ગયો હતો, જ્યાં ગોધા પાસે ખુલ્લી ગુપ્તી હતી અને તેની સાથે રહેલા ઈશ્વર મોહન નામના શખ્સના હાથમાં સ્ટીક હતી. બંને મન ફાવે તેમ ગાળો બોલી મામીને મારતા હતા. આથી ધર્મેશે તેને છોડાવવા વચ્ચે પડતા ઉમેશ નામના શખ્સે તેને બાથ ભરીને પકડી લીધો હતો, જ્યારે ઈશ્વર મોહનને માથામાં સ્ટીકનો ઘા માર્યો હતો અને ગોધાએ માથામાં ખુલ્લી ગુપ્તી મારતા ધર્મેશ લોહીલુહાણ થઈ ગયો હતો. તેના સંબંધી પ્રેમજીભાઈ રામજીભાઈ મસાણી આવી જતા તેઓને પણ આ શખ્સોએ પગના નળામાં સ્ટીકનો ઘા મારતા લોહી નીકળવા લાગ્યા હતા. આ મારામારીમાં તેનો ચેન પણ પડી ગયો હતો. આ શખ્સોએ તેને મારી નાખવાની પણ ધમકી આપી હતી. મારામારી અંગે જાણ થતાં ધર્મેશનો ભાઈ રુદ્ર તથા મિત વિનોદ તોદરમલ પણ આવી જતા તેને વધુ મારમાંથી છોડાવી સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડ્યો હતો, જ્યાંથી તેણે તુષાર, ઉમેશ અને ઈશ્વર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો બીજી પક્ષ સામા પક્ષે ઈશ્વર ઉર્ફે ઈસુ મનસુખભાઈ સેરાજીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ ગઈકાલે સવારના છ વાગ્યે તે નાની રાંદલ માતાજીની ગરબીથી રામાપીરના મંદિર બાજુ જતો હતો ત્યારે તુષાર ઉર્ફે ગોધો અને દિવાળીબેન બોલાચાલી કરી ઝઘડો કરતા હતા અને ગોધાને ધર્મેશે લોખંડની સ્ટીક વડે તથા મિહિરને કાચની બોટલ વડે હુમલો કર્યો હતો. આથી પોતે ગોધાને છોડાવવા વચ્ચે પડતા મિહિરે તેને માથામાં કાચની બોટલ મારી હતી, જ્યારે ધર્મેશે સ્ટીક માથામાં મારતા લોહી નીકળવા લાગ્યા હતા. આ દરમિયાન પ્રેમજીભાઈ રામજીભાઈ મસાણી આવી જતા તેને પણ બંનેએ ઢીકાપાટુનો માર મારી ગાળો કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોલીસે બંને પક્ષે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તુષાર ઉર્ફે ગોધા સામે અગાઉ પણ પ્રોહિબિશનના અનેક ગુનાઓ નોંધાયા હોવાનું જાણવા મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું રાસ જોઈને આવતી હતી, મારી મમ્મીના ઘરેથી મારા ઘરે જતી હતી, તે કુશાલ ગોહિલ કરીને હતા, અહીંયા ઊભા હતા, મારી છેડતી કરી. મેં કીધું કે વારંવાર કેમ અમને હેરાન કરે છે, કી કારણે? તો કે બસ એમ જ કે. ને પછી મને માથામાં પાછળથી બોતલ મારી, ને પછી મને ધસરીને ઓલી બાજુ લઈ ગયા. ને પછી એના ત્રણ ભાઈઓ ને એક એનો ફ્રેન્ડ ઈસુ કરીને છે.
બસ મને મારકૂટ કરી, બસ એટલું. મારા છોકરાને લાગ્યું જ, પછી મારા નણંદના છોકરાને લાગ્યું જ, ભાણેજ છે મારો. મારા મામાને માર્યો ને મારા છોકરાનો ફ્રેન્ડ હતો, એ તો કોઈ હતા નહીં, ભાઈ રાસ જોવામાં જ હતા. પણ એકબીજાએ કીધું ને કે અહીંયા કંઈક થયું છે કે આટલું બધું માણસ ભેગું થયું ને એટલે એટલે મારા છોકરોને બધી, મારા નણંદનો છોકરો, મારા મામા એ બધી આવ્યા તો એને પણ એ માર્યો એ લોકોએ બધાએ. ને એની પાસે હથિયારેય હતા, ધોકા, દારૂની ખાલી બોટલો, પછી સ્ટીક, તલવાર, ગુપ્તી.
મારું નામ મયુરી તુષાર ગોહેલ. મારા ઘરવાળાને ને એના ફ્રેન્ડને બેયને એકદમ ગાળાગાળી કરતા હતા ને મારકૂટ કરતા હતા. તો મેં ત્યાં જઈને કીધું કે તમે રહેવા દેવો, આ શું કરો છો? તો મને પણ એ ઘા કરી દીધી. હું પ્રેગ્નેન્ટ છે, મને સાતમો મહિનો ચાલે છે ને એ લોકોએ મારા ઘરવાળાને ને એના ફ્રેન્ડને સ્ટીક વડે, છડી વડે ને કાચની બોટલ વડે હુમલો કરેલ છે. તો એ લોકોને કીધું કે ભાઈ, તમે આ રીતના મારો માં કે તો એ મને વારંવાર પાટું ઢીકા મારતા હતા. તો મેં કીધું કે આ રીતના ના કરાય હું કે, તો એ છતાં પણ નહીં કે તમે કે એને લીધી હું કામ કે. તો મારો દેર ત્યારે ભાગીને લઈ આવ્યો તો એ પહેલાં બોલાવતો હતો એને. તો હવે એ છોકરીને જ એની હારે ના કરવું હોય તો અમે તો કંઈ કરીએ નહીં. તો હવે તો એના મેરેજ થઈ ગયા, સર્ટિફિકેટ અમારા ઘરે છે, તો પણ એ વારંવાર અમને હેરાન કરવા આવે છે. આમને આમ ત્રીજી વખત એ આવ્યા.